હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. હિન્દુ ધર્મમાં મોરપીંછનું વિશેષ મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમના માથા પર ધારણ કરે છે મોરપીંછ. એવું માનવામાં આવે છે કે મોરપીંછ વિના ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના અધૂરી માનાય છે. આ સિવાય ભગવાન શિવના પુત્ર કાર્તિકેય, માતા સરસ્વતી અને ઇન્દ્રદેવના વાહન પણ મોર છે, એટલા માટે પણ મોરપીંછનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત ઘરને સજાવવા માટે ઘણા લોકો મોરપીંછનો ઉપયોગ કરે છે. મોરપીંછ જોવામાં ખૂબ જ સુંદર છે, જે તમારા મનને આકર્ષિત કરે છે. મોરપીંછ વિશે ભાગ્યે જ તમે જાણતા હશો કે મોરપંખને ઘરમાં રાખવું ખૂબ જ ફાયદાકારક છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં મોરપંખ રાખવું શુભ મનાય છે. તેને લગાવવાથી ઘરની મુશ્કેલીઓ દૂર થાય છે. તો ચાલો જાણીએ કે મોરપીંછની ઘરમાં રાખવું કેટલું ફાયદાકારક છે. સૌથી પહેલું છે, મોરપીંછમાં પ્રકૃતિના બધા સાત રંગો હોવાનું કહેવામાં આવે છે અને તે દિવસમાં વાદળી અને રાત્રે કાળું દેખાય છે. તે આ બંને રંગો દ્વારા રજૂ થાય છે. આમ કૃષ્ણ મોરપીંછને પોતાના મુકુટ પર પહેરે છે. એટલે જ નહીં, પરંતુ મોરપીંછથી ઘણા ગ્રંથો પણ લખાયા છે, એટલા માટે પણ તેનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં મોરપીંછનું મહત્વ કહેવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રના જણાવ્યા મુજબ ફોટો ફ્રેમમાં મોરપીંછ મૂકવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે મોરપીંછ લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ સિવાય જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં મોરપીંછ રાખો. આ કરવાથી પૈસાની કોઈ સમસ્યા ક્યારેય નથી રહેતી. આપણે હંમેશા આપણા ઘરના વડીલો પાસેથી સાંભળ્યું છે કે પુસ્તકમાં મોરપીંછ રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ જે બાળકોને ભણવાનું મન નથી થતું તેઓએ તેમના પુસ્તકમાં મોરપંખ રાખવું જોઈએ. આ કરવાથી તેમની એકાગ્રતા વધે છે. વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ જો તેના ચહેરા પર મોરપંખ લગાવે છે તો નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. જો પતિ પત્નીના સંબંધોમાં થોડો તણાવ હશે તો ઘરના બેડરૂમમાં મોરપંખ રાખવાથી અથવા તો મોરપંખનો ફોટો રાખવાથી તે પણ દૂર થાય છે. આ સિવાય ઘરમાં દુઃખની સમસ્યા હોય તો દૂર કરવા માટે કાળા દોરામાં ત્રણ મોરના પીંછા બાંધો અને ત્યારબાદ સોપારીના થોડા ટુકડા પર પાણી છાંટતી વખતે એકવીસ વાર ઓમ શનીશ્વરાય નમઃ આ જાપ કરવો, જેનાથી ઘરની અશાંતિ દૂર થશે. એટલા માટે તમે જોયું કે મોરપંખનું કેટલું મહત્વ છે. શું તમે પણ તમારા ઘરમાં મોરપંખ રાખો છો? જો ન રાખતા હોય તો આ તમામ ફાયદાઓ જોઈ લેજો અને આજે જ ઘરમાં મોરપંખ રાખવાનું શરૂ કરજો. તો આવી જ કેટલીક વિશેષ માહિતી માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. રજા આપશો, નમસ્કાર.